તમારા ચહેરા પર સ્માઇલ લેવા માટે થઈને અમે બધા આવ્યા છીએ અને મને ખબર છે અત્યારે મારા વડીલોના ચહેરા પર ખૂબ સ્માઇલ છે અને રહેશે, હજી રહેશે આગળ. અને તમને બધાને ખબર છે મારા ઇસ્માઇલી સમાજના માતા પિતાને આપણા કાર્યમાં કોઈ બેસવાનું નહીં આવે. <laughs> જ્યારે જ્યારે ઈચ્છા થાય ત્યારે આપણે ઊભું થઈ જવાનું છે અને મોજ કરવાની છે, બરાબર ને? ઘણીવાર કેવું થાય આપણે કે જ્યારે આપણે આ ઉંમરની અંદર જઈએ ને 50, 55 પછી આમાં એકમાં સરકારનો નિયમ તો એવો છે કે 60 વર્ષ પછી બધા સિનિયર કહેવાય, પરિપત્રમાં 60 વર્ષ છે, પણ જનરલી હવે એવું થઈ ગયું છે કે 50 વર્ષ પછી છે ને આપણે થોડી માનસિક તકલીફો થાય, અને ત્રીજી વસ્તુ સંબંધ ઉપર અસર થાય, અને ચોથી વસ્તુ દિલ ઉપર અસર થાય. આજના આ 2 કે 3 કલાકના કાર્યક્રમની અંદર આપણે 4 મુદ્દાને સમજવાનો પ્રયત્ન કરશો ગીત સંગીત સાથે, કે ભાઈ શારીરિક સમસ્યાઓ છે, માનસિક સમસ્યાઓ છે, સંબંધ ઉપર શું અસર થાય છે. આ તો જિંદગી છે ભાઈ, જિંદગીમાં તડકો હોય ને છાંયો હોય, અને આપણે તો બધા વડીલો આ તડકા છાયા ખૂબ જોઈ લીધા છે, બરાબર? આપણા જ્યારે વડીલોની વાત કરશું તો એ લોકો કરતા તો અત્યારે આપણે બહુ સારી રીતે જીવી રહ્યા છીએ. એ લોકો તો ખૂબ મુશ્કેલો અને તકલીફ હતી. આપણે બધા તડકા છાયા જોઈને બેઠા છે ને આ જ જિંદગી છે. પણ જિંદગી કેવી હોય ને એ અમારી તમને જીલ કહેશે પોતાના ગીત દ્વારા. તો આપણે સમજીએ કે જિંદગીની અંદર શું હોય ને જિંદગી શું છે ને એ અમારી જીલ કહેશે, જીલ.